હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને સાંજ પડી ગઈ છે, સાંજ 6:45 થયા, સાંજના 7માં 5 મિનિટની વાર છે. અને આજ સવારના ફ્રી નહોતા, ફ્રી હતી આમ હું ફ્રી હતી પણ જીગર નહોતા ઘરે, બહારગામ ગયા હતા, એટલા માટે વ્લોગ નહોતો ઉતાર્યો. અને જીગર આવી ગયા છે બહારગામથી, દેખાડું તમને કે જીગર શું કરે છે આમ. આ રહ્યા જો જીગર. કાં જીગર, શું કરો?
હાલો બધા પનીર છેલવા.
જીગર અહીંયા પનીર છીલે છે જો.
પનીર ભુરજી ખાવું છે. એ ઓલું અહીંયા દુકાનેથી લાયા ને એ બરફ વાળું છે બહુ. એટલે પછી છીલીનું હોય કે બરફ વાળું હોય, પાણીમાં ઘડીક બોળીને રાખ્યું, થોડુંક નરમ પડ્યું હોય તો મથું ક્યારનું થોડુંક રહ્યું હવે.
અહીંયા જો પનીર છીલે છે ને અહીંયા પનીર ભુરજી બને છે. બની ગયું છે આમ તો જીગર, જો.
વાવ, જોરદાર સુગંધ આવે.
મસ્ત સુગંધ આવી ને. હવે એટલું પનીર નાખી દો આમાં જીગર, થઈ જાય મસ્ત મજાનું. અને આ જીગર ઘરે નહોતા, બહારગામ ગયા હતા. ક્યાં જીગર?
અમદાવાદ ગયો હતો, આજે બેસણું હતું. ચક્કુબેનના કુટુંબમાં દાદા થાય, છગન દાદા, એમને ગુજરી ગયા છે, એમનું બેસણું હતું. તે સવારના કેટલા વાગે, 3:30 ઉઠ્યો હતો હું અને 4:30 નીકળી ગયા. પછી ચક્કુબેનને રે અહીંયાથી વાહન બાંધ્યું તુફાન, અહીંયાથી પછી ગાડીમાં ગયા, 5:30 નીકળ્યા, 8:30 પહોંચી ગયા. અહીંયા 1-1:30 વાગે નીકળ્યા, હમણાં 5 વાગે પહોંચ્યા, થાકી ગયા હતા. એટલે 13 કલાક 12 કલાક જેવું થયું.
એટલે જીગર અહીંયા થાકીને થેલો થઈ ગયા છે. થઈ ગયું પનીર છિલાઈ ગયું?
છેલાઈ ગયું, પણ થોડુંક મોટું છે, ચાલશે ને?
ચાલશે. એટલે અહીંયા પનીર ભુરજી તૈયાર થાય છે. જીગરનું ફેવરેટ છે પનીર ભુરજી. અહીંયા બનાવ્યા છે ભાત, અહીંયા લોટ બાંધી દીધો છે, રોટલી કરવાની બાકી છે. રોટલી કરી લો પછી આવજો બધા જમવા, નહીં જીગર?
તો ચાલો બધા પનીર ભુરજી ખાવા.
The next day.
જો તો આજ તારીખ થઈ ગઈ છે 11/11/2025, કારતક વદ સાતમ, બુધવાર. અને સાંજના વાગી ગયા છે 7:30માં 7.5 મિનિટની વાર છે. અહીં જમવાની તૈયારી થઈ ગઈ છે અને અહીં મમ્મી અમારા વ્લોગ જોવે. મમ્મી, કેમ છે?
સારું.
વ્લોગ જો. હા, રીટાયો જો વ્લોગ. વાતાવરણ થોડુંક બદલાણું નહીં? સહેજ અસર આવી ને?
શરદી થઈ ગયા.
હા, તાપમાનમાં અસર આવી.
સારું તો કઈ હતું જ નહીં બોલ. અને અચાનક હવામાં શરદી.
તો સારું, બપોર પછી દવા લીધી ને. આરામ છે.
હમણાં જમીન લઈ લેજો.
હા.
અને બામ લગાવી દેજો ચાચી.
હા.
અને રસોડામાં મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. ઢાટણ રેડા, શું ચાલે છે? શું છે મેનુ?
ખીચડી બનાવી, વઘારેલી ખીચડી,
એ ગિરનારી ખીચડી જો.
ગિરનારી ખીચડી બનાવી.
બહુ રેટા ઢીલી રાખી.
આને ગિરનારી કહેવાય, ઢીલી ખીચડી હોય આને.
તો તોય વધારે પડતી ઢીલી લાગે.
આવી જ મજા આવે. સાચી ખીચડી તો આ જ છે જીગર.
અને આપણે બધી ખાઈ ખોટી ખીચડી. આ સાચી ખીચડી.
ખોટી નહીં.
હા, અને ઓલી આપણે જે બધા ખાય ને ખોટી ખીચડી.
ખોટી નહીં, પણ જે ઉંમર લાયક થઈ ગયા હોય, ચાવી ન એકતા હોય ને એના માટે આ ખીચડી સારી એમ. પણ મને આજે આવી ખીચડી ખાવાનું મન થયું ઢીલી, એટલે આવી ખાઈને. હમણાં વચ્ચે આપણે એવી જ ખાતા હતા ને, મમ્મીને મજા નહોતી, ટાઈફોઇડ થઈ ગયો ત્યારે મહિનો દોઢ મહિનો એવી જ ખીચડી ખાધી આપણે, એટલે મેં કીધું આવી બનાવું એમ.
સાચી ખીચડી અત્યાર લગી હું ના ખોટી ખીચડી ખાધી અત્યાર લગી, અને આજ સાચી ખીચડી બની. શું જ છે મેનુ?
મેનુ છે ભીંડાનું શાક.
તપેલા તો કેટલાય દેખાય. ભીંડાનું શાક એક જ છે.
આમાં ભીંડાનું શાક છે, આમાં છે ચટણી જીગર માટે.
વાહ, હમણાં સુગંધ મસ્ત આવતી, આની આવતી હતી.
અને અહીંયા છે વઘારેલી ખીચડી. એટલે આજે અમે બજારમાં ગયા હતા, થોડું કામ હતું, ફોટો બનાવવા.
રેટા આમાં રહી ગયું કંઈક. આમાં શું બનાવ્યું?
એમાં પાણી છે ખાલી.
લે, પાણી બનાવ્યું. અરે અરે.
મમ્મીને મજા નથી ને તો એમને ગરમ પાણી જ પીવે છે, માટલાનું ને ઓછું પીવે.
શું કહો છો?
હમણાં અમે બજારમાં ગયા હતા, ફોટાનું એક થોડું કામ હતું એટલે મોડું થઈ ગયું હતું. ભીંડાનું શાક ને રોટલી મમ્મીએ બનાવી નાખ્યું હતું. મારે ખીચડી ખાવાની હતી, ભીંડો મને ભાવતો નથી એટલા માટે તો મારા માટે ખીચડી વઘારી, જીગર માટે ચટણી કરી.
શું ખરીદી કરી બજારમાં જ કાંઈ?
કંઈ નથી લાવ્યા, ગયા ફોટો બનાવડાવવા આઈફોન, અને બજારમાં દૂધ, દહીં, છાશ ને એવું લેવાનું હતું એ લીધું. સીધા ઘરે આવ્યો.
ટ્રાફિક બહુ હતું.
ખલેલ પડે ને એટલે
મમ્મી આ કંઈક કે
પાણી આવ્યું 5 દી.
છે.
બહાર બધા બોલે એટલે હું જાઉં,
આવ્યું,
તે ઈશારો કેમ કરો?
એટલે હું કહેતી હતી પાણી આવ્યું.
ખલેલ ન પડે એટલે.
એટલે
ખલેલા ન પડે ને એટલે ઈશારો કરે તો.
5 દિવસથી પાણી નહોતું આવતું, આજે આવ્યું એટલે મમ્મી આ જાય પાણી વળી સારું આવે ને તો હજી પેલા તો ગટરનું પાણી આવશે.
મમ્મી રોં કરી નાખો.
તમારે કોઈને આવે ગટરનું?
હા, કેજો અહીંયા અમારે ઘરે ઘડીક લાઈન રહે ને એમાં તો અડધું તો ગટરનું પાણી જવા દેવાનું પેલા.
પેલા ગટરનું પાણી આવે 10 મિનિટ પછી એમ થાય કે હવે ગટરની વાસ નથી આવતી, પછી આ સારું પાણી આવે પછી ભરવાનું. એટલે સુરેન્દ્રનગરમાં આવો પ્રશ્ન છે, પાણી આવે ને તો ગટરનું પાણી આવે છે પેલા. કોકને ન ખબર હોય બિચારા ડાયરેક્ટ કનેક્શન લઈ લીધું હોય તો એ પાણી બધું બગડે.
હા, તો એ પાણી બગડે બધું.
તો અમે તો હજી નથી લીધું, ડાયરેક્ટ બહાર જ રાખ્યું છે, એટલે ખબર પડે આપણને ખરાબ પાણી આવે છે એટલે આપણે બહાર રાખીએ. જેને નથી ખબર એ તો બિચારા અંદર મૂકવાના જ છે, કેમ કે એ તો અંદર જ હોય, ડાયરેક્ટ આમ કનેક્શન લઈ લીધું હોય એટલે.
એટલે એવું છે, 5 દિવસે જ પાણી આવ્યું છે. કેટલા ટાઈમથી આજ ટાંકો આવ્યો હતો આપણી સોસાયટી?
હા, બે વાર આવ્યો.
બે વાર.
રાજુ બની આવ્યા, કમલ બની આવ્યો.
બધાને પાણી ખૂટી ગયું હતું, આવ્યું નહોતું એટલે.
આપણે તળિયે જ છે, તૈયારી જ હતી આજકાલ.
ચાલુ કરીએ ને એટલે આપણે તો ભરાઈ જાય વધારે થોડું. એ લોકો મોટર ન કરે, એમાં નળી મૂકે એટલે ઓછું આવે એમ.
તો ચાલો બધાય પાણી ભરવા.
જમવા જમવા. હજી પેલા પાણી ભરશું પછી જમશું હવે કા.